મિત્રો, આપણે એક વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. આપણે જો અત્યારે વહેલી સવારે વ્લોગ ચાલુ કરી દીધો અને આપણે જે વાત કરતા હતા કે આપણી ગાય આવવાની છે, તો કઈ નસલમાં આવવાની છે એ હું તમને આ વ્લોગની અંદર બતાડી દઉં કે આપણી પાસે કઈ નસલની ગાય આવવાની છે. તો તમે આ વ્લોગની અંદર બનતા રહેજો. તો આપણે તમને વાત કરીએ તો આપણે કઈ નસલની છે એ હું તમને બતાડું વ્લોગની અંદર. તો આ છે આપણી ગાય, બરોબર? ન્યૂ મેમ્બર આવી ગયું છે, બરોબર? કાલ સાંજે જ આપણે આને લઈ આવ્યા અને દેશી નસલની છે આપણે, અને આની અંદર આપણે કાંકરેજ લાવવાનું છે. અને અત્યારે 3 મંથની પ્રેગ્નેન્ટ છે અને તમે જુઓ, દુબળી પણ બહુ છે, પણ હવે આપણે આને બનાવી દઈશું, જોરદાર કરી દઈશું, એટલે કે સારામાં સારી બનાવી દઈશું આપણે આને. તો જોઈ લો, કોમેન્ટમાં બતાવજો. અને આપણે આનું નામ નાખ્યું છે વેગડ, કારણ કે આપણી પાસે જો જમના તો હતી એટલે જમના નામ નહોતું નાખવું અને વેગડ નામ સારું હતું એટલે આપણે આનું નામ વેગડ રાખ્યું છે. અથવા તમે કોમેન્ટ કરી શકો છો, બીજું કોઈ નામ રાખવું હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. એટલે આપણે આનું નામ વેગડ અટાણે ડન કર્યું છે. બાકી તમે કહી શકો છો કે તમારે કયું નામ રાખવું છે. થોડીક અટાણે એગ્રેસિવ છે, કારણ કે આવી છે એટલે થોડીક એગ્રેસિવ છે, અને ઓમેય પાછી થોડીક એગ્રેસિવ છે, કારણ કે હું આ જેની પાસે હતી એની પાસે પણ એ લોકો ખુદ એમ કહેતા હતા એગ્રેસિવ છે અને દૂધની અંદર સારી છે. આપણે મિલ્ક ઉપર હાલીને લીધી છે, કારણ કે આપણો પહેલો નિયમ દૂધ ઉપર હાલવાનું. એટલે આનું એક ટાઈમનું 7.5 લીટર દૂધ હતું, બરાબર? વાહ. અને અહીંયા એ લોકો કાંઈ ખાંડ ને કાંઈ નહોતા દેતા ને તોય 5 લીટર દૂધ કરતી હતી. એટલે આનું 7.5ની આસપાસ પહોંચી જાય. આપણે ખાંડને દઈને તો 7 તો પહોંચી જ જાય. એટલે આપણે આને લઈ આવ્યા છીએ. અત્યારે 3 મંથની ગાભણ છે અને આપણે ચેક પણ કરાવશું ડૉક્ટર પાસે, કન્સીવ છે કે નથી. અને ઓલા કીધું જ છે જેની પાસે લીધી કે ભાઈ કન્સીવ જ છે, છતાંય આપણે ચેક કરાવ્યું સારી. એટલે આપણે ત્રણ ગાયું થઈ ગઈ હવે. જો આપણી રાધા, પૂનમ અને આપણી વેગડ. વેગડ વ્યાસે એટલે એક વાછડી એની આવશે, વાછડો આવે, અથવા રાધા જો કન્સીવ થઈ જાય અને વ્યાય તો એક વાછડી વાછડો એનો આવશે, એટલે વધી જશે. આપણે આમાં કાંકરેજ ડોઝ મૂકવાનો છે. પૂનમને છોડી લે ને પૂનમને બાંધવાની છે હર આગળ, તો ફટાફટ પૂનમને છોડી લે. પૂનમને જાય બાંધી દીધી. પૂનમ હવે ચરવા માંડશે. પૂનમ, આ ધોકડો બોકડો જાય ને બધું પૂનમ ખાઈ જાય. પૂનમને આમને આમ ખીલો બદલાવતા જાય એવા લાગી છેડે સુધી બધું ખાઈ જાય. હવે પૂનમ જો ખાવામાં થોડીક વરી ગઈ છે, એટલે હવે રિકવરમાં થોડીક મેળે આવી જશે, કારણ કે દવા અને મિનરલ મિક્સર ને બધું ચાલુ જ છે. અને ઓળખીને જો આપણે બાપુ બાંધવા જાય છે ઓલી બાજુ ભૂકાની પાછળ એને બાંધી આવે. અને બળદને આપણે અહીં ભૂકો નાખી દીધો છે. બળદને આજે આમ માંડવીમાં હાથી હાંકવાનું છે બીજું, એટલે મેં કીધું આજે આપણે વાર છે એ હાથી હાંકવાને, તો વ્લોગ બનાવી લઈએ આપણે પહેલાં, બરાબર? તો બળદને આપણે જો બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, બરાબર? તો મારે જે બંધાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે આ વેગડ છે એને આજ નથી બાંધવાની, કારણ કે 2-3 દિવસ આપણે બાંધી રાખી ખીલામાં, એટલે શું આપણે ખબર પડે. અને અત્યારે આપણે ડૉક્ટર સાહેબને ફોન કરી દઈ કે સાહેબ આને ચેક કરી જાઓ, એટલે આપણે સાહેબ આવશે અને આને ચેક કરી જશે, બરાબર? ગાભણ છે કે શું છે, લગભગ તો ગાભણ જ છે 100% કારણ કે ખોટું ન બોલે, આપણે જ્યાંથી લીધી છે ને ત્યાંથી, બરાબર? આપણે છતાંય આપણે ચેક કરાવી સારું, આપણી ફરજમાં આવે છે, તો આપણે આને ચેક કરાવી લઈશું. અને અત્યારે આવી છે તો થોડીક હા એગ્રેસિવ પણ બહુ છે. એ વેગડ ભેંસને બાંધી દીધી અહીંયા, પાડી આપણી જવા બાંધી દીધી છે, એને પણ ચરવા માંડી છે. તમામ માલનું કામ કમ્પ્લીટ થઈ જાય પહેલાં આપણે ઢોરનું કામ બધીનું કરી અને પછી જ આગળ આપણે કામ કોઈ પણ હોય એ કરવાનું. પહેલાં આપણો બધો માલ ઢોર આપણે જે હોય બધાને બાંધી કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને હવે આપણે માંડવીમાં હાથી હાંકવા જવાનું છે, તો આપણે માંડવીમાં હાથી હાંકતા આવી, પછી મળીએ પાછા આવી. પહેલાં માંડવીમાં હાથી હાંકી અને કમ્પ્લીટ કરતા આવી. હવે જવું છે વેગડ માટે જુવાર વાટવા, પણ જુવાર વાટતા આવી અને નાખી દે, કારણ કે આપણે આને જુવાર નાખશું. આજે 2-3 દિવસ બાંધશું નહીં ક્યાંય શેઢામાં, કારણ કે આપણે અહીં 2-3 દિવસ રહીએ તો આપણે ખીલાની ટૂંકમાં બધા ઢોરને આપણે કહીએ ને કે એવા એને પડી જાય, ગંધ આવી જાય કે આપણે અહીંયા જ રહેવાનું છે હવે. અને હું પણ બિચારી રખડતી હતી, કારણ કે જ્યાંથી આપણે લઈ આવ્યા અહીંયા રખડી ન ભી અને બિચારી પેટ ભરતી હતી રોડ ઉપર જ્યાંથી, કેમ કે ગામમાં હતી પણ રોડ ઉપર રખડતી હતી. પછી રાતે આવી છે 9-10 વાગે, પછી એ લોકોએ બાંધીને પછી આપણે એને લઈ આવ્યા. હવે આપણે એને સારી રીતે અહીંયા ખવડાવી અને સેવા કરી એટલે માતાજીનું આપણે પૂન મળે, કારણ કે ગાય માતા છે. આવી ગઈ છે જુવાર વાટવા અને ફટાફટ જુવાર વાટી લઈ વેગણ માટે. આપણે જુવાર પણ જો સારી થઈ ગઈ છે, બરાબર. આ કેટલા 2 મહિનાની નથી થઈ, 2 મહિનામાં હજી 3-4 દિવસ ઓછી છે. તમે જોઈ લ્યો કેમ હાઈટ પકડી ગઈ. તો હાલો જુવાર વાટી લઈએ આપણે આને. જો વેગણને નાખી દીધી જુવાર અને ખાવા પણ માંડી છે, બરાબર. હવે ભલે ખાય થોડીક વાર, પછી બીજી એવું લાગશે ને જો ખાઈ જાય ને તો આપણે બીજી વાટી નાખશું. થોડીક અહીં રાખી છે, ખાઈ જાય પછી વાટી નાખશું બીજી. તો હવે આપણે બળદને છોડી લઈ અને જવાનું છે હાથી હાંકવા. તો ચાલો મંડી ફટાફટ હાથી હાંકવા અને આ વખતે હાથી હાંકી કમ્પ્લીટ કરી નાખીએ ને પછી આવીને બ્લોગમાં મળીએ. આ મગફળીની અંદર હાથી હાંકવાનું છે, બરાબર. જો આપણે એમ તમે જોઈ લઈએ મગફળી કેમ થઈ ગઈ જોરદાર. અને એક દાણ આ રાખી નાખી, એક દાણ બાકી છે. તો ચાલો ફટાફટ હાંકી નાખીએ ને આમ વરસાદનો પણ આદર કર્યો છે, છાંટા આવશે કદાચ. રાધા જો પાણી પાઈને અહીં બાંધી દીધી એને. આપણે રાધાને પાણી પાઈને બાંધી દીધી. હમણાં આપણે રાધાને છોડી એટલે ભાઈ ગઈ હતી ડાયરેક્ટ. આપણે વાંચ ચરીને આવ્યો ને ઓલી ગાયને મારે છે, કારણ કે આપણો આ લીડર છે અટાણે ચેલ આટલી ગાયોનો. ઓલી ગાય પણ આને મારે છે, પણ આ વધારે માથું અને લીધું. પહેલાં ઓલી ગાય આને માર્યું, પણ પછી આને પહેલાં જાતું કરી દીધું. પહેલાં ચાટી હતી, ઓને ચાટતી હતી જીભથી, અને પછી ડાયરેક્ટ આને માથું લીધું ને એટલે ઓને ડાયરેક્ટ આમ ઘૂંઘરો જ મરાવી દીધો આખો. પછી મેં એને પકડીને બાંધી દીધી, કારણ કે રાધા પછી આપણી વરે નહીં, વાજવા વરી જાય ને એટલે, કારણ કે રાધા આપણો લીડર છે. આપણે છે ને માંડવીની અંદર હાથી હાકીએ, જો તમને બતાડું છું. આપણા બધા એમાં ઊભા છે અને આપણે અડધી હાલી ગઈ છે, અડધી હવે આ બાજુ એટલી બાકી છે. પછી કાલે કપાસવાળા ખેતરમાં હાંકવાનું છે. હવે આપણે ડેઈલી હાથી જ હાંકવાના છે. પછી આપણું બાજરાવાળું ખેતર ઉનાળાનું હાંકવાનું છે. આમાં આપણે જો આમાં પણ હાંકવાનું છે, અને કારણ કે એમાં કપાસ વાવવો છે, પાછતરો વાવવો, કારણ કે શિયાળો આપણે એમાં નથી વાવવું, ઉનાળો વાવવું છે એમાં આપણે તલ, એટલે એમાં પાછતરો કપાસ વાવવો છે. તો આપણે અત્યારે હાથી હાંકવાનું હોય છે, કારણ કે બિયારા ઉગી જાય એટલે સાફ થઈ જાય, હાથી હાલી જાય ને એટલે કપાસમાં ઓછું ખડ થાય. અને આપણે આ બ્લોગને એન્ડ કરી નાખી, બરાબર. આ બ્લોગને રાખી દઈએ છીએ અને તમને આપણી ગાય કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી બતાવજો, અને આવા જ વિડીયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. જય ગૌ માતા.